ગુજરાત સરકારના નર્મદા, જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હેઠળના જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં ઝાંખર રેકલેમેશન સ્કીમ રિનોવેશનના કામનું ખાતમુહૂર્ત જામનગર કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ કર્યું હતું. જેમાં રૂપિયા સાત કરોડ એકતાલીસ લાખના ખર્ચે આ કામ થવાની દરિયાની ખારું પાણી જમીન તળમાં પ્રસરતું રોકી શકાશે. આજુબાજુના દસ જેટલા ગામડાઓના ખેડૂતોને સિંચાઈનું વર્ષ દરમિયાન લાંબા સમય સુધી લાભ મળશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના પદાધિકારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણું ઝાખરનો રેકલેમેશન ડેમનું એક રિપેરિંગ કામ એટલે મજબૂતીકરણનું જે કામ છે એ સાત કરોડ અને એકાવન લાખ રૂપિયાના ખર્ચથી ફરીથી આ ડેમ છે એનું સ્ટ્રેન્થનિંગ, મજબૂતીકરણ છે એ થવા માટેનું કામનું આજે આપણા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.